સિહોર પોલીસ મથકે જાણવા મળતી વિગતો અનુસાર ગત ઘટના ઓગણત્રીસ મેના રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસની છે. વિજયભાઈ ખમણને તેમના નાના ભાઈ હરેશભાઈનો ફોન આવ્યો હતો કે વાડીમાં મજૂરો વચ્ચે ઝઘડો થઈ રહ્યો છે. વિજયભાઈ વાડીએ પહોંચ્યા ત્યારે રામુભાઈ અને લક્ષ્મીબેન બંને જમીન પર પડ્યા હતા અને તેમના ગળાના ભાગેથી લોહી નીકળી રહ્યું હતું. મજૂરો પાસેથી મળેલી માહિતી મુજબ રામુભાઈ અને લક્ષ્મીબેન નાની નાની વાતે ઝઘડો કરતા હતા. પાડોશી અમિતભાઈ નાયકાએ તેમને ઝઘડો ન કરવાનું કહ્યું. આ વાત રામુભાઈને ગમી ન હતી અને તેમણે અમિતભાઈને ધમકી આપી હતી કે તેમના પતિ પત્નીના ઝઘડામાં વચ્ચે ન પડે. રામુભાઈના આ વર્તનથી અમિતભાઈ ઉશ્કેરાઈ જઈને તેમણે બાજુમાં પડેલ કુહાડી વડે રામુભાઈના ગળા પર ઘા માર્યા. જ્યારે લક્ષ્મીબેન વચ્ચે પડતા ત્યારે અમિતભાઈએ તેમના પર કુહાડીના ઘા માર્યા. એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કરવામાં આવી હતી. બંને મૃતકોને પોસ્ટમોર્ટમ માટે સિહોર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે અમિતભાઈ નાયકના વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી પોલીસે અમિતને ઝડપી લીધો હતો.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.